મિત્રો, જય માતાજી, જય મામાદેવ. મિત્રો, રોજ મંત્રના જપ કરવા એ સંભવ નથી, કારણ કે આપણે રહ્યા સાંસારિક માણસો, આપણે અનેકો પ્રકારના કામકાજ આવતા હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું થતું હોય, કોઈ મહત્વનું કામ હોય તો બહાર જવાનું થતું હોય, એટલે અમુક અમુક કામ આપણે let go કરી શકીએ. એટલે કોઈ પણ જગ્યાએ ખરાબ પ્રસંગ બન્યો હોય એમાં તો જવું જ પડે, કોઈનું પાણી ઢોળ હોય તો એમાંય જવું પડે. તો રોજ મંત્ર જપ કરવા એ સંભવ નથી, મારા માટે નથી અને તમારા માટે નથી. એટલે આવા નાના મોટા પ્રસંગો આપણા જીવનમાં આવતા હોય છે, તો આવા સમય દરમિયાન શું કરવું? તો એન can પ્રકારે મિત્રો આપણે મંત્રના જપ ન કરી શકીએ. આવું અવારનવાર બનતું હોય અને આપણે ન છૂટકે મંત્રના જપ નથી કરી શકતા. અને એક દિવસ મંત્રના જપ ન થાય તો મંત્ર જપ ખંડિત થઈ જાય છે. અને મારે પણ મિત્રો આવું ઘણીવાર બનતું હોય છે. તો હર કોઈ વ્યક્તિને રોજ નિત્ય પ્રતિદિન મંત્રના જપ કરવા એ સંભવ નથી. તો એના માટે મિત્રો એક સરળ અને આસાન ઉપાય છે. તો મિત્રો, આપણે ગમે ત્યાં હોય કે ગમે તે પરિસ્થિતિમાં હોય, બસ આટલું કરશો તો મંત્ર જપ ક્યારેય ખંડિત નહીં થાય. હવે મિત્રો, સૌ પ્રથમ પહેલાં આમાં નાવા ધોવાની જરૂર નથી, કોઈ સ્નાન કરવાની જરૂર નથી. ત્યાર પછી આમાં અગરબત્તી કે દીવાની કે કોઈ વસ્તુની જરૂર નથી. ચોખ્ખા પાણીથી હાથ ધોઈ નાખવાના. હવે મિત્રો, પુરુષોની જમણા હાથની હથેળી અને બેનું દીકરીઓ માતાઓની ડાબા હાથની હથેળી, આપણી હથેળીની અનામિકા આંગળીના વચલા પર્વથી શરૂઆત કરવાની, જેમ કે તમને એનિમેશનમાં દેખાય છે એ પ્રમાણે કરવાનું. અને તમે જે મંત્રના જપ કરતા હો એ મંત્રના અગિયાર વખત આવી રીતે જપ કરવાના. મિત્રો, એનિમેશનમાં જે ક્રમ પ્રમાણે નંબર દેખાય છે તો એવી રીતે એક નંબરથી શરૂઆત કરવાની, ત્યાર પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. અગિયાર વખત મંત્રના જપ કરવાના. કે આપણે મંત્ર જપ ન કરી શકીએ, માળા ન કરી શકીએ, તો આવી રીતે ગમે ત્યાં હોય, ગમે તે પોઝિશનમાં હોઈએ, આવી રીતે અગિયાર વખત મંત્રના જપ કરી લેવાના. બસ મિત્રો, આટલું કરશો તો તમે જે દરરોજ મંત્ર જપ કરો છો આ મંત્ર જપ ક્યારેય ખંડિત નહીં થાય. મિત્રો, આ પ્રયોગને અગિયારમો રુદ્રમુખી મંત્ર પ્રયોગ કહેવામાં આવે છે, જેને વિઘ્નહર્તા ગણપતિ દાદા સ્વયં સિદ્ધ કરે છે. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારા જય માતાજી, જય મામાદેવ.